આવી રીતના પંખાને પતરા દઈ દીધા એટલે સેફ્ટીનું બહુ જાજુ ધ્યાન રાખ્યું છે. ઝડપી કામ થાય એના માટે છે ને આ મશીન સ્પેશિયલ પ્રકારનું બનાવવામાં આવ્યું છે. ભૂકા માટેનું સ્પેશિયલ કમ્પાર્ટમેન્ટ રાખ્યું છે. રિટર્ન કાંધાની સુવિધા આપેલ છે. રબરના પટ્ટા દીધા, વ્હાઇટ કા નથી દીધા. એ નોર્મલ છે ને ફૂકણી જેવી જ છે, પણ આને ઓલું હરતું ફરતું કરી નાખ્યું. છેટેથી ઘા કરી નાખવાના. જો આગળ કેમ ઘા કરીએ, જો આમ. રામ રામ ડેરે. ને અત્યારે તમે જે સ્ક્રીન ઉપર મશીન જવો હોય ને એને લોકો અહીં ડબ્બો કહે, પણ જેનું સાચું નામ છે ઓટોમેટિક થ્રેસર, ઓટોમેટિક હલર તમે કહી શકો હો. ખાસ કરીને મગફળી ચોખ્ખું કરવા માટેનું આ એક નવીન પ્રકારનું યંત્ર આવ્યું છે. અત્યારે ભાઈ હું હાલીને જતો હતો ને એમાં મને હે ને આ મશીન જોવા મળ્યું. ખાસ કરીને ભાઈ આ યોગી કંપનીનું છે. આ વર્ષે ભાઈ મેં યોગી કંપનીના હે ને આવા મશીનો બહુ હાલતા જોયા છે અને ખરેખર મેં એટલું નજીકથી કોઈ દી જોયું નથી ને આજે હું તમને દેખાડું કે ખરેખર આ ઉપયોગી છે, ખરેખર આ કંઈ ઝડપી કામ કરે છે કે નથી કરતું, લોકો શું કામ લે છે, આજ બધી હું તમને છે ને જાણકારી દેવાનો હોઉં. બરોબર, અટાણે બપોરનો સમય થઈ ગયો છે ને આ વિશાળ કાંઈ મશીન છે, અટાણે થોડીક વાર માટે બ્રેક રાખ્યો છે, લગભગ એ લોકો જમે છે. મેં કીધું ત્યાં સુધી તમને જરીક મશીન દેખાડી દઉં, બાકી ખેડૂતનો આપણે રિવ્યુ જાણ્યું કે આ મશીન ખરેખર કેટલું ઉપયોગી છે. પણ અત્યારે આ ખેતરમાં હાલતું હતું, કઈ રીતે કામ કરીને હું તમને જરીક બ્રીફ દઈ દઉં. આના માટે તમારી પાસે ને ટ્રેક્ટર હોવું ખૂબ જરૂરી છે, કારણ કે આ ટ્રેક્ટર ઉપર હાલવાનું છે. કેટલા એચપીનું ટ્રેક્ટર જો છે, એક વીઘો કાઢતા એને કેટલો સમય લાગે, કાંધા પીછાવાળી સિસ્ટમ કેવી રીતના છે, ભૂકો કેવો નીકળે, માંડવી ચોખ્ખી નીકળે કે નથી નીકળતું, એ બધું હું તમને વિડીયોની અંદર દેખાડવાનો હોઉં. પણ હું જોતો હતો ને એ વીડિયો પ્રમાણે લોકો અહીંયા હે ને માંડવીના પાથરા સીધા સીધા નાખી દેતા હતા. અહીંયા તમે જોઈ શકો છો ચારક ફૂટ જેવડી છે ને અહીં ટોકરી દીધી છે અને બે બાજુથી તમે ઓરી શકો. જેમ કે આપણું આ ટ્રેક્ટર આગળ આમ હાલતું જાય તો બેક મજૂર આની કોરથી ઓરતા જાય અને બેક મજૂર ઉની કોરથી ઓરતા જાય, એટલે હે ને આમાં લગભગ માણસોની ઓછી જરૂર પડવાની છે. એ તો આપણે ખેડૂત હારે વાત કરીએ તો આપણે વધારે ખબર પડીએ. અને ખાસ તમે જોઈ શકો છો જ્યાં પટ્ટા અને પુલીને એવું બધું આવે ને ક્યાંય એટલે ક્યાંય ખુલ્લું નથી રાખ્યું. બધી જગ્યાએ જોઈ શકો છો આવી રીતના પંખાને પતરા દઈ દીધા, એટલે સેફ્ટીનું બહુ જાજુ ધ્યાન રાખ્યું છે યોગીવાળાએ. પ્લસમાં બીજી વસ્તુ જોઈ લો, અહીં સેફ્ટી માટેના સ્ટીકરે રાખ્યા છે કે કેવી કેવી કન્ડિશનમાં તમારે ક્યાંય હાથ બાથ ના આવી જાય ને એવી રીતના બધા સેફ્ટીનું બહુ ધ્યાન રાખે છે યોગી કંપનીવાળા દર વખતે. એના જૂના હલરે ભાઈ બહુ જૂની એવી કંપની છે જેના હલર આપણે બધા જોયા જ છે. આ મશીન કઈ રીતે કામ કરે હું તમને જરીક સમજાવી દઉં તો મેં તમને કીધું હતું ને બે તરફથી તમે આને ઓરી હગો તો જે પાથરા છે એ પાથરા આની અંદર આવી જાય અને ઉપર જોઈ લો અહીંયા ઢોલ આપ્યો છે, ત્યાં બધું શું કે એનું પિલાણ ને બધું થાય છે. પણ કાંકરાને એવું બધું આવતું હોય તો ઉપર તમે જોઈ શકો છો અહીંયા ચાયણો છે અને ચાયણા માથેના જે કાંકરા છે એ બધા કાંકરા હલી હલીને અહીંયા આવી જાય અને કાંકરાનો સ્ટોક છે ને સ્પેશિયલ અહીં જમા થતો જાય છે. અને આની કોર ખાસ તમારી છે ને મગફળી નીકળતી જાય. આ મગફળી છે ને એનું સ્ટોરેજ જો અહીંયા ઉપર થાય છે, આ જો દેખાય તમને ટાંકી, આ ટાંકીમાં છે ને આનું સ્ટોરેજ થાય છે. અને જ્યારે પણ આ ટાંકી ભરાઈ જાય ને એટલે તમારે આ જ્યાં ક્યાં પણ તમારે છે ને ખેતરના ખૂણે ઠલવવું હોય, ધારો કે મારે આ ઓલા ખૂણે ઠલવવી છે તો આખે આખું ટ્રેક્ટર તમારે ત્યાં જવા દેવાનું અને ત્યાં તમારી માંડવી છે ને ઠલવી દે છે. કેટલી માંડવી હમાય એ હું તમને આગળ કહેવાનો હોઉં. અને તમે જોઈ શકો છો સ્પેશિયલ ભાઈ ટાયર દીધા આની અંદર, સારા એવા ટાયર છે, જાડા એવા છે, કંઈ વાંધો નહીં આવે છે. અને પાછળ તમે જોઈ શકો છો ભૂકા માટેનું સ્પેશિયલ કમ્પાર્ટમેન્ટ રાખ્યું છે. હવે એક નજરે તમને જોતા એવું લાગે કે ભાઈ આ મશીન તો બહુ એટલે બહુ લાંબુ છે, પણ એવું નથી. આ જે ભૂકાવાળું કમ્પાર્ટમેન્ટ છે ને એને તમે હાકડું કરી શકો છો. જેમ કે જો અત્યારે આ કેમ આ ભાગ બહાર નીકળેલ છે અને તમે આમ આવી રીતના આમ ધક્કો દો ને તો આખે આખો ભાગ અંદર વહી જાય, એટલે મશીન ઓવરઓલ ઘણું એવું બધું ટૂંકું થઈ જાય, એટલે ભૂકો વધારે હમાઈ જાય એ માટેની એરેન્જમેન્ટ રાખી છે. પાછળ હું તમને જરીક દેખાડી દઉં ને તો આમાં આખે આખો આપણો ભાઈ ભૂકો હમાઈ જવાનો છે. ભૂકો એ તમારે સેમ આપણે કેમ કીધું તું મગફળીનું આ કમ્પાર્ટમેન્ટ છે જ્યાં મગફળી બધી સ્ટોરેજ થાય એવી રીતના ભૂકો સ્ટોરેજ થાય. અને ભૂકામાં મેં જોયું હતું ને ભાઈ લાંબુ લાંબુ ભૂકો નથી થતો. અમુક જગ્યાએ કેવું હોય કે ભૂકો લાંબુ લાંબુ થાય, લાંબુ લાંબુ નહીં, સ્પેશિયલ સ્પેસિફિક તમારે ઢગલો કરવો હોય ને તો ભૂકાનો મસ્ત એવો ઢગલો થઈ જાય. જોઈ લો અહીં કેમ ઢગલો થયો છે, આમ કે આમ લાંબુ લાંબુ આમ મોલ શું કે લહેરાતી નથી જતું બધું, એકદમ મસ્ત એવો છે ને ઢગલો થઈ ગયો છે. જોકે ભાઈ આ ભૂકો તો બહુ અટાણ ખરાબ સિચ્યુએશનમાં છે, કારણ કે ખેડૂતો ઉપર કેવી રીતે એ તો તમને ખબર છે, અને ઝડપી કામ થાય એના માટે છે ને આ મશીન સ્પેશિયલ પ્રકારનું બનાવવામાં આવ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો ખાસ એક અલગ પ્રકારનું બીજું કમ્પાર્ટમેન્ટ દીધું છે. ઘણીવાર એવું થતું હોય કે જે ફોરી માંડવી આવતી હોય ને એ ફોરી માંડવી બધી જો અહીંયા ભેગી થતી જાય એને તમે અલગથી તમે કાઢી શકો. જો કે આગળ ચાલુ કરીને હું તમને બધું દેખાડવાનો જ છું. ભૂકાનો તો ભાઈ આખો આમ રૂમ ના દઈ દીધો હોય તમને, સ્પેશિયલ રૂમ દીધો ને એવું તમને લાગે. અને અહીંથી જોતા આ બધું જોઈ લો, આ બધી સિસ્ટમ નોર્મલ થ્રેસર જેવી નોર્મલ છે ને ફૂકણી જેવી જ છે, પણ આને ઓલું હરતું ફરતું કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો અહીં બધી જગ્યાએ ચાયણો ને બધું દેખાય છે, બધો ભૂકો જો અહીં પાછળ છે ને આવતો રહે અને અહીં સારો એવો ભૂકો માં જાય જોઈ લો. અને ખાસ કાંધાની મેં તમને વાત કરી હતી, નોર્મલ જે હલર આવે ભાઈ એમાં આપણે કાંધું વરી પાછું ઓરવું પડે છે, પણ આની અંદર તમારે કાંધું ઓરવાની કંઈ ચિંતા નથી, રિટર્ન કાંધાની સુવિધા આપેલ છે. તો આવી રીતના કેમ ભૂકો આવતો જાય, એમાં ભૂકામાંથી જે બીજું હોય કાંધા જેવો ભાગ એ તમે જોઈ શકો છો અહીંયા આવતો જાય છે. આ છે આપણું કાંધું, અને કાંધું એમાંય પણ આ એલિવેટર ટાઈપનું આપ્યું, પણ ખાસ તમે જોઈ શકો આમાં રબરના પટ્ટા દીધા, વ્હાઇટ કા નથી દીધા, જેથી કરીને ભાઈ આપણે જે ડેડવામાં કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું, બી કે એવા કંઈ થતા નથી. અને આ જે છે આપણું કાંધું એ જોઈ લો આ ભાગમાંથી જાય છે, જો અહીંથી આમ જાતું જાય છે જાતું જાય છે. અને અહીં સ્પેસિફિક તમે જોઈ શકો છો કાંધું લખ્યું છે, એ જે માંથી કાંધું આવ્યું ને એ કાંધું વળી પાછું ક્યાં આવી ગયું, આપણી મેઇન ટોકરીની અંદર આવી ગયું. એટલે જ્યાં આપણે ઓરતા હતા ત્યાં જ આપણું કાંધું આવી ગયું. એટલે કે રિટર્ન કાંધો આવે છે, કાંધાની કંઈ તમારે લપ જ નથી, કાંધું પાછું ઓરાઈને છેલ્લે છે ને ડેડવા નીકળી જાય છે. ટ્રેક્ટરમાં ભાઈ છે ને પીટીઓથી હલવાવાળું મશીન છે, પણ અહીંયા મેં જોયું તો બે અલગ પ્રકારની મને નળી દેખાણી. આ નળીનો ઉપયોગ તમે જોઈ શકો અહીં ત્રણ અલગ અલગ પ્રકારના વાલ દીધા છે. આ વાલના મદદથી તમે જે આપણે મેં તમને કીધું હતું ને માંડવીનું જે અહીંયા આખું બધું સ્ટોરેજ થાય, માંડવી જે બધી ભેરી થાય એ જગ્યાએ છે ને ઠલવવા માટે ઉપયોગ થાય છે. તો એક વાલ એના માટે છે, બાકી તમારે ભૂકો ઠલવવો હોય તો એના માટે છે ને આ આવી રીતના વાલનો ઉપયોગ કર્યો છે. એટલે તમારા આ ટ્રેક્ટરની અંદર પીટીઓ તો જો કે અત્યારે બધામાં આવે, પણ આવી રીતના બે નળે નીકળે ને ડબલ ડિસ્ટ્રીબ્યુશન વાલ હોવા છે ને ખૂબ જરૂરી છે. તો સિંગલમાંથી ડબલ થઈ શકે. પણ ખાસ તમે જોવાના જેકની બધી ક્વોલિટી, લોખંડની ક્વોલિટી ભાઈ ખરેખર એક નંબર વાપરી છે. બધું આમ ટૂંકમાં બધું હેવી હેવી વાપર્યું છે, સેફ્ટીનું ખાસ ધ્યાન રાખ્યું છે યોગી વાળાએ, એટલે એ કામ આપણે છે ને સૌથી વધારે ગમ્યું છે. બાકી તો જૂની કંપની છે એટલે લગભગ વાંધો ના આવે એવી રીતના તમે જોઈ શકો છો બેરિંગની ક્વોલિટી. ઉપર ચડવા માટે ખાસ અહીંયા છે ને સીડીએ દીધી છે.
આ ભાગમાં ભાઈ આપણી ટોટલી છે ને માંડવી સ્ટોર થવાની છે. અને તમે જોઈ શકો અહીંયા ઓલું વ્હાઈટ કવર દીધું છે, એલિવેટર દીધું છે, આમ ફરતું જાય અને જે માંડવી છે એ બધી અહીંયા છે ને સ્ટોર થતી જાય. અત્યારે મશીન આપણું ચાલુ થઈ ગયું છે. મેં ખેડૂત પાસેથી બધી પ્રકારની જાણકારી લઈ લીધી છે કે કવડું ટ્રેક્ટર જોયું. ટ્રેક્ટરની વાત કરું તો તમારી પાસે પિસ્તાલીસ એચપી, પિસ્તાલીસ એચપી કરતાં જો પચાસ એચપી હોય ને તો હારામાં હારું. પચાસ એચપીથી ઉપરનું ગમે ટ્રેક્ટર લઈ જાય. પણ ટ્રેક્ટરમાં કન્ડિશન છે, ટ્રેક્ટર તમારે ખાસ બે ક્લચ વાળું હોવું જોઈએ, કારણ કે તમારે ટ્રેક્ટર છે ને ચાલુ ખેતરમાં રનિંગ કરવાનું છે, હાંકવાનું છે, ભેગા ભેગ પીટીઓ હાંકવાનું છે, એટલે ડબલ ક્લચ વાળું ટ્રેક્ટર હોવું ખૂબ જરૂરી છે. ટ્રેક્ટરમાં ડબલ ડિસ્ટ્રીબ્યુટર વાલ એટલે કે બે ઓઇલની નળી હોવી ખૂબ જરૂરી છે. માઇલેજની તમને વાત કરું ને તો ટ્રેક્ટર એક કલાકની અંદર ત્રણ લીટરથી લઈને સાડા ત્રણ લીટર ડીઝલ છે ને પી હગે છે. એ હવે ટોટલી આધાર રાખીએ ભાઈ માંડવી કેટલી વલવારી છે, તડકો છે કે પછી ઘારવાળું છે. ઘારવાળું છે તો જરીક વધારે મહેનત પડી અને વધારે ડીઝલ પે, એ તો સ્વાભાવિક વસ્તુ છે. આની અંદર ખાસ તમારે છે ને માણસો બહુ ઓછા જો આ મશીનમાં. મેં હમણાં જોયું તમારે ચાર જણા અથવા છ જણા છે ને જરૂર પડી છે, એ સિવાય બીજે ક્યાંય જરૂર નહીં પડી છે. અને એ કોણ ખબર, ખાલી આ પાથરા નાખવા વાળા, સરળ ભાષામાં તમને કહું તો ઓરવા વાળા જો હે. જોઈ હગો હો આની કોર બે ત્રણ જણા હતા અને ઓની કોર ત્રણ જણા હે. નાખવા વાળા ભાઈ હે ને આની અંદર ઘટવાના હે. બાકી એમ કે દબાવવામાં બહુ વધારે કંઈ પ્રશ્ન નથી, એમનેમ કઈનું હાયલું જ જાય છે. બાકી અટાણે તો તડકો ભારી છે એટલે વાંધો નહીં આવીએ. પણ આ વસ્તુ જોતા આપણે ખરેખર દુઃખ થાય કે ભાઈ ખેડૂતોને જે ઓલો પાથરા હતા ને આખે આખે ભાઈ પરલી ગયા, અટાણે હાવ કારું ભમ થઈ ગયું છે. પણ એક રીતે જોઈને તો કામ આનું ભાઈ બહુ ઝડપી છે. ખાસ કરીને વરસાદની એવી આગાહી હોય તો આપણે ખબર પડી ગઈ કે બે દી પછી ભાઈ વરસાદ છે તો તમારે ખાસ ઓલા ભર ના વારવા પડે. આવી રીતના ડાયરેક્ટ પાથરા જવામાં હોય ને પાથરા ડાયરેક્ટ તમારે એની અંદર નાખતા જવાના અને ટ્રેક્ટર મારે પાછળ કેમ હાલે છે એવી રીતના હાલ્યું જાય. અને ઉપર જે આપણે માંડવીની વાત કરી હતી કે માંડવીની સ્ટોરેજ છે એની અંદર કેટલી માંડવી હમાય, તો પાંત્રીસ ચાલીસ મણ જેવી માંડવી હમાય છે એવું ખેડૂતે કીધું હતું. બાકી ભૂકો ભૂકો ટોટલી ભાઈ વલ ઉપર આધાર રાખે. બહુ જાજુ પ્રમાણમાં મેં બોલી લીધું, પણ હવે તમને એકચ્યુઅલમાં દેખાડું કે મશીન ખરેખર કઈ રીતે કામ કરે, માંડવી ઉપર કઈ રીતે આવે, ભૂકો કઈ રીતે ઠલવાય, બધું હું તમને દેખાડવાનો હોઉં. જેવી રીતે મેં તમને વાત કરી હતી વર્કિંગની, તો જોઈ શકો હો આની કર ભાઈ આપણા ત્રણ માણસ છે, સેમ ટુ સેમ ઓલી બાજુ ત્રણ માણસ છે. છેટેથી ઘા કરી નાખવાનો. જો આગળ કેમ ઘા કરીએ, જો આમ ઘા કરી નાખવાનો એટલે ભાઈ એક રીતે તમે જોઈ શકો તો સેફટી ઘણી કહેવાય, કોઈ પણ પ્રકારના એક્સિડન્ટ થવાનો ચાન્સીસ જરાય નથી. જોઈ લ્યો, વાહ, આવી રીતના આમ થતું જાય અને ઉપર ભાઈ માંડવી ચોખ્ખી થતી જાય, એ તમને જરીક દેખાડી દઉં. જોઈ લો અહીંયા આ માંડવી પછી એલિવેટરના માધ્યમથી ઉપર જમા થતી જાય. જો અહીંયા આવી રીતના માંડવી જમા થતી જાય, સરખું તમને નહીં દેખાતું હોય ભાઈ સૂરજ સામે છે એટલે. આ બાજુ તમને જરીક રિટર્ન કાંધાની સિસ્ટમ બતાવી દઉં ને તો તમને વધારે ખબર પડીએ. જો અહીંયા અહીંયા આપણો કાંધો આવતું જાય છે અને એમાંય એક પ્રકારનું એલિવેટર તમે કહી શકો હો, એક એવી મિકેનિઝમ એરેન્જમેન્ટ જે આવી રીતના જો આમ ઉપર જતું જાય ઉપર જતું જાય અને આપણું મેઇન જે ટોકરી છે ને ત્યાં આવી જાય. જો અહીંયા ખુલી જાય. અને જે આપણે ભૂકાની વાત કરતા હતા ને, જો અહીં ભૂકો જમા થતો જાય. હવે આ ભૂકો અને આ માંડવી બે ભેરા થઈ જાય એટલે આપણે એને ઠલવી નાખી.
બાકી બધી જે મિકેનિઝમ ફિઝિક્સ છે એ આપણું જે જૂનું થ્રેસર આવતું પીટી વાળું એવી રીતના જ છે, પણ હરતું ફરતું કરી નાખ્યું છે. યોગી કંપનીના જે પતરા, વેલ્ડિંગ ને બેરિંગ ને આવે ને ભાઈ, એ એ વન ક્વોલિટીના આવે, બહુ જોરદાર આવે. એટલે જ આ વર્ષે ભાઈ મને સૌથી વધારે આ જ જોવા મળ્યા. તો બસ ખેડૂત મિત્રો, આ હતું ભાઈ આપણું યોગ કંપનીનું ઓટોમેટિક થ્રેસર હલર, કાં તો પછી તમે ડબોય કહી શકો હો. આ મશીનની તમારે વધુ જાણકારી લેવી હોય તો ડિસ્પ્લે ઉપર હું નંબર આપું, આના ઉપર તમે ફોન કરીને વધુ જાણકારી લઈ શકો. આ સાથેનો આજનો ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ. ફાર્મિંગ વિડીયો તમને કેવો લાગે મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મને નેક્સ્ટ ફાર્મિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ ડેરાન.